નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી રિલેટેડ બિગ બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ઘણા દિવસોથી ઉમેદવારોએ વારંવાર રજૂઆત કરી છે, ગાંધીનગર પણ રજૂઆત કરી છે, આપણને ખબર છે. અને શિક્ષણ મંત્રી શ્રીના ઘરે જઈ અને પણ આ રીતની રજૂઆત અને જે પ્રદર્શન છે એ કર્યું હતું, એના લીધે જ થઈ અને કંઈક રીતે સરકારે જે કાર્યક્રમ છે વિદ્યાસહાયક ભરતીનો એ ડિક્લેર કરી દીધો છે કે કઈ રીતનું ફાઇનલ મેરિટ આવશે. જિલ્લા પસંદગી શરૂ થવાની તારીખ પણ આપી દીધી છે. આમાં વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને છથી આઠ ગુજરાતી અને અન્ય માધ્યમ ની જે ભરતી ચાલી રહી છે એ પણ, અને ખાસ જે ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટેની જે વિદ્યાસહાયક ભરતી ચાલી રહી છે બે હજાર પચીસની એ શરૂ થઈ છે, એનો પણ કાર્યક્રમ ડિક્લેર કરી દીધો છે. ભરતીનો પ્રકાર આ બાજુ આપ્યો છે અને આ બાજુ ફાઇનલ મેરિટ પ્રસિદ્ધ થવાની તારીખ પણ આપી છે અને જિલ્લા પસંદગી શરૂ થવાની તારીખ પણ આપી છે. હવે આપણે જોઈએ તો ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જે દિવ્યાંગજનો છે એમના માટે વિદ્યાસહાયક ભરતીની જે ફાઇનલ મેરિટ પ્રસિદ્ધ થવાની તારીખ છે પાંચ પાંચ બે હજાર પચીસ આપી છે. ત્યાર પછી એની જિલ્લા પસંદગી શરૂ થવાની તારીખ દસ પાંચ બે હજાર પચીસ છે. આ જે ભરતી છે એ ખૂબ નાનકડી છે એટલે ઝડપથી એ પતી જશે. એટલે અન્ય માધ્યમની જે ભરતી છે એ ધોરણ એકથી આઠની એની બાર પાંચ બે હજાર પચીસે ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર આવશે અને જિલ્લા પસંદગી જે શરૂ થવાની તારીખ છે એ પંદર પાંચ બે હજાર પચીસ રહેશે. ત્યાર પછી ગુજરાતી માધ્યમ જે ધોરણ એકથી પાંચની પાંચ હજાર જેટલી જગ્યાઓ માટે જાહેરાત આવેલી છે એની સત્તર પાંચ બે હજાર પચીસના રોજ ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પડશે અને જિલ્લા પસંદગી છે બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ શરૂ થશે. એવી જ રીતે ગુજરાતી માધ્યમ ધોરણ છથી આઠ માટે ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ ફાઇનલ મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ થશે. જિલ્લા પસંદગીની જે તારીખ છે પાંચ છ બે હજાર પચીસના રોજ રહેશે. હવે ક્વેશ્ચન સ્વાભાવિક છે કે તમને એ થશે કે પ્રથમ રાઉન્ડ ક્યારે સ્ટાર્ટ થશે. હવે તમે જુઓ તો પ્રથમ રાઉન્ડ છે એ ફાઇનલ મેરિટ લિસ્ટની સાથે સાથે જ ડિક્લેર કરી દેવામાં આવશે. એટલે આ પણ આપણે જાણવું જરૂરી છે, કેમ કે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ બહાર પડે ત્યાર પછી એની અંદર કોઈ ચેન્જીસ કે સુધારા વધારા કરી શકતા નથી. એટલે અહીં ભલે પ્રથમ રાઉન્ડ જે સ્ટાર્ટ થવાની છે એ તારીખ ન આપી હોય, પરંતુ ફાઇનલ મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ થશે એની સાથે સાથે જ પ્રથમ રાઉન્ડ પણ ડિક્લેર કરી દેવામાં આવશે. એટલે જિલ્લા પસંદગીની તારીખ છે તમે જુઓ આ બાજુ તો એ પછીના ત્રણ કે પાંચ દિવસની અંતર સમયગાળાની અંદર જ શરૂ કરી દેવામાં આવશે. તો આ પણ આપણે ધ્યાનમાં રાખવું જરૂરી છે. હવે ખાસ કરીને જે આપણને ક્વેશ્ચન થતા હતા અને ઘણા બધા પ્રશ્નો પણ મને કર્યા છે કે કાસ્ટ વેરિફિકેશનનો જે પરિપત્ર હતો એનો અમલ ક્યારે, કેમ કે બે હજાર બાવીસની આજુબાજુ જે ભરતીઓ થઈ છે એમાં તો કાસ્ટ વેરિફિકેશન કર્યું નથી. તો એના માટે છે કે અનામત વર્ગના ઉમેદવારો માટે અગત્યની સૂચના આપી છે કે શિક્ષણ વિભાગનો જે ત્રીસ સાત બે હજાર ચોવીસના ઠરાવમાં થયેલ જોગવાઈ અનુસાર આ રીતની કલમ આપી છે મુજબ રાજ્ય સરકારના વિવિધ સંવર્ગમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગમાં નિમણૂક માટે પસંદ થયેલ તમામ ઉમેદવારોને નિમણૂક આપતા પહેલા જાતિના પ્રમાણપત્રોની સંબંધિત વિશ્લેષણ સમિતિ મારફત ચકાસણી કરાવવાની થાય છે. જે અંતર્ગત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા અન્ય પછાત વર્ગના ઉમેદવારો માટે વેબસાઇટ ઉપર નિયત નમૂનામાં અરજીપત્રકો મૂકવામાં આવેલ છે. જે ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવે તે ઉમેદવારોએ તેઓને સંલગ્ન જાતિ માટેનું અરજી ફોર્મ માટે જરૂરી આધાર પુરાવા સાથે લાવવાના રહેશે. એટલે જ્યારે તમારો રાઉન્ડની અંદર વારો આવી જાય પછી આપણે ખબર છે કે જિલ્લા પસંદગી માટે ગાંધીનગર જવાનું હોય છે, તો ત્યાં કાસ્ટ વેરિફિકેશન માટેના જે ફોર્મ છે એ પણ અને જરૂરી દસ્તાવેજો સાથે લઈ જવાના રહેશે. આના માટેની આ અગત્યની સૂચના આપેલી છે. વેબસાઇટ પર એ ફોર્મનો નમૂનો મૂકેલો છે, તો એ આપણે જોઈ લઈએ. તો આ રીતની વિદ્યાસહાયક ભરતીની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ આ રીતની છે. અહીં નમૂનાઓ મુકાઈ ગયા છે. તમે જુઓ તો જે મેં સૂચનાઓ વાંચી છે એ અહીંથી વાંચી છે કે ઉમેદવારો માટે અગત્યની સૂચના ત્યાંથી. ત્યાર પછી અનુસૂચિત જાતિના ઉમેદવારો માટે જાતિ પ્રમાણપત્ર ખરાઈ માટેના ફોર્મનો નમૂનો, તો એના પર તમે ક્લિક કરશો એટલે એક પરિપત્ર જેવો આવી જશે. જે આ પરિપત્ર છે એ અનુસૂચિત જાતિના ઉમેદવારો માટે છે, તેર નવ બે હજાર ત્રેવીસનો પરિપત્ર છે. તો આની નીચે તમે જોશો તો સૂચનાઓ પણ આપી છે અને નીચે જે ફોર્મ છે એ પણ આપ્યું છે. તો ફોર્મ ભરતા પહેલાં સૂચનાઓ વાંચવી આવશ્યક છે. તો આ ફોર્મ છે એની અંદર કયું તમારે લાગુ પડે છે એ પ્રકારનું ફોર્મ કાસ્ટ વેરિફિકેશન માટે ભરવાનું હોય છે અને ચૌદ પેજનું છે. આ અનુસૂચિત જાતિ માટે છે. હવે અનુસૂચિત જનજાતિ માટે નીચેનું આપ્યું છે એ પણ તમે જોઈ શકશો કે આ રીતનું ફોર્મ છે, કયા કયા ડોક્યુમેન્ટ પુરાવા જોડવા સંપૂર્ણ માહિતી ફોર્મની અંદર આપી છે. એસઈબીસી ઉમેદવારોને ખાસ ક્વેશ્ચન થશે કે એમને આ અન્ય પછાત વર્ગના ઉમેદવારો માટે અહીં નીચે લખ્યું જ છે, તો એમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટેનું આપેલું છે, તો એમને ચિંતા કરવાની જરૂર નથી. તો એની અંદર પણ વિગતવાર માહિતી આપેલી છે, કઈ રીતનું ફોર્મ ભરવું, એની અંદર કયા કયા ડોક્યુમેન્ટ્સ જોડવા, આ તમામ માહિતી અંદર આપેલી છે. તો આટલું જે વસ્તુ છે એ નવીન આવેલું છે. અગત્યની વેબસાઇટ પર સૂચનાઓ પણ આવી ગઈ છે. તો વિદ્યાસહાયક ભરતીના જે ઉમેદવારો છે એ વારંવાર રજૂઆતો કરી હતી કે ભરતી પ્રક્રિયા ઝડપથી થાય, કેમ કે તમે જુઓ તો કાચબાની ગતિએ ભરતી પ્રક્રિયા ચાલતી હતી અને એ રજૂઆતોને લઈ કોઈ ઉગ્ર દેખાવ પણ કર્યા છે, એને લઈ અને કંઈક ને કંઈક રીતે સરકારે આ કાર્યક્રમ જાહેર કર્યો છે. કાસ્ટ વેરિફિકેશન કેવી રીતે કરવું એ બાબતના અગાઉ વિડીયો આવશે, જ્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ આવે ત્યારે પણ વિડીયો આવશે. ફર્સ્ટ રાઉન્ડ કેવી રીતે સ્ટાર્ટ થાય છે, જિલ્લા પસંદગી કેવી રીતે કરવી, આ તમામ રિલેટેડ પણ મેં જૂના વિડીયો બનાવેલા છે. તો વિદ્યાસહાયક ભરતીને લગતા એ ટુ ઝેડ વિડીયો છે એ તમને મારા મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. આજના વિડીયો બસ આટલું જોવાનું છે મિત્રો. વિડીયો ગમતા હોય તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.